નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો વેલા બાપા, રાજપાલસિંહ અને અજમલસિંહ જ્યારે આ નવા ગામમાં પહોંચ્યા ત્યારે એ ગામના મુખીને જ્યારે ખબર પડી કે આ ભૂતિયો છે, ત્યાં તો ભૂતિયાના પગમાં પડી ગયા અને પછી તેઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, અમારા ગામમાં હમણાં થોડા જ દિવસો પહેલાં એક ગુરુ ચેલાની જોડલી આવી હતી અને તેણે બે ત્રણ રાત સુધી ભૂતિયાના નામના અને રૂપાવટીમાં થયેલા યુદ્ધની ઘણી બધી વાતો કહી હતી. પરંતુ ત્યારે મને એમ લાગ્યું કે આ ઢોંગી ગુરુ પોતાના પેટનો ખાડો પૂરવા માટે અને બે ચાર દિવસ આ ગામમાં આશરો લેવા માટે મારા ભોળા ગામના માણસોને કેવો છેતરી રહ્યો છે. અને ભૂતિયા જતાં જતાં એણે એમ પણ કહ્યું હતું, કદાચ ભૂતિયો મારી શોધખોળ કરતો કરતો અહીંયા સુધી આવે તો એને મારું સરનામું જરૂર આપજો, કારણ કે એની શક્તિઓ તે ભૂલી ચૂક્યો છે. અને આવી બધી વાતો મને મિથ્યા લાગતી હતી, પરંતુ આજે ભૂતિયા તું સાચે જ અહીંયાથી નીકળ્યો ને ત્યારે મને ખબર પડી કે એ ગુરુ કેટલા મહાન હતા અને એમની એક એક વાતોમાં કેટલી સચ્ચાઈ હતી. ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે મુખી, તમે અમારી વાત ઉપર વિશ્વાસ નહોતો કર્યો, પરંતુ આ ગામના હરેક માણસોને એ ગુરુ ચેલાએ સારા આશીર્વાદ આપ્યા છે અને એમ પણ કહ્યું છે કે તમારા ગામમાં ક્યારેય કોઈનું અહિત નહીં થાય. ભલે તમારા ગામના મુખી નાસ્તિક રહ્યા, પરંતુ સમય આવતા એમને પણ મારો ભૂતિયો કે જે એમને સાચી દિશા જરૂર દેખાડશે. અને આજે જુઓ મુખી, આ એ જ ભૂતિયાએ તમને નાસ્તિકમાંથી આસ્તિક બનાવી દીધા છે. ત્યારે ભૂતિયાને આ મુખી કહે છે કે ભૂતિયા, તે મારું આટલું સરસ મજાનું કામ કર્યું છે અને આવા સાક્ષાત ગુરુ ચેલાના જો હવે એકવાર દર્શન થઈ જાય ને તો મારું જીવન ધન્ય ધન્ય થઈ જાય. ચાલ ભૂતિયા, હું તને દેખાડું છું કે આ ગુરુ ચેલો કઈ બાજુ ચાલ્યા છે. અને આમ પછી આ મુખીએ એમના ગામમાં ભૂતિયાને, વેલા બાપાને અને એમના સાથી મિત્રોને ત્યાં મહેમાનગતિ કરાવે છે, એમને જમાડે છે અને પછી તેમના ગામથી એક એમનું પાડોશી ગામ છે એ બાજુ લઈને ચાલ્યા છે. ત્યારે વેલા બાપા પૂછે છે કે મુખી, આ તમે અમને કઈ બાજુ લઈને જઈ રહ્યા છો? ત્યારે મુખી એટલું જ કહે છે, અહીંયાથી થોડા જ અંતર દૂર એક સરસ મજાનું નાનકડું વિકસિત ગામ છે અને એ ગામના મુખી મારા સારા એવા મિત્ર છે અને આ ગુરુચેલો એ ગામમાં ગયા હતા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ અત્યાર સુધી તો એ ગામમાં થોડા હશે. ત્યારે મુખી કહે છે કે આપણે એ મુખીને પૂછીશું તો એ સાચો જવાબ આપી દેશે કે ગુરુચેલો કઈ બાજુ ગયા છે અને ત્યાંથી જ્યાં ગયા હશે તેમને પૂછીશું. આમ કરતાં કરતાં ગુરુચેલા સુધી પહોંચવાનો આ ઉત્તમ માર્ગ છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, આ મુખીનું કહેવું એકદમ સાચું છે. અને પછી તેઓ ચાલતા ચાલતા પાડોશી ગામમાં પહોંચે છે અને પાડોશી ગામના જ્યારે મુખીને ખબર પડી કે એમના મિત્ર મુખી આવ્યા છે અને એમની સાથે કોઈક મોઘેરા મહેમાન છે, ત્યારે એમનું સારું એવું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે, એમના ગામમાં લઈ જવામાં આવે છે અને એ મિત્ર મુખીને આ મુખી બધી વાત જણાવે છે કે અમારી સાથે આવું બન્યું છે અને એ ગુરુ ચેલો આ બાજુ આવ્યા હતા, શું તમારા ગામમાં રોકાણા હતા? ત્યારે એ મુખી એટલું કહે છે કે હા, અમારા ગામમાં એ ગુરુચેલો રોકાણા હતા, પરંતુ એમને સમજવામાં મેં જરા પણ વિલંબ નહોતો કર્યો અને રાત દિવસ એમની એટલી સેવા કરી હતી કે તેમણે આ આખા ગામને સારા એવા બોધ પણ આપ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે શું હવે તે આ ગામમાં છે? ત્યારે તેઓ કહે છે કે અત્યારે તો તેઓ આ ગામમાં નથી, પરંતુ તેઓ જે દિશા તરફ ગયા છે ને ત્યાં ભૂતિયા કોઈ જઈ શકે એમ નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કેમ ના જઈ શકીએ, તેઓ ક્યાં ગયા છે? ત્યારે એ મુખી એટલું કહે છે, અમારા ગામથી થોડાક જ અંતર દૂર એક કબીલો છે અને એ કબીલામાં એક ડોસી રહે છે અને તે આખા કબીલાને વશમાં કરીને બેઠી છે અને તે એટલી ભયાનક છે કે તેની પાસે ઘણી બધી માયાવી શક્તિઓ છે અને તેના પરિવારના હરેક સભ્યો આવા માયાવી હતા અને હવે એ બધા તો મોતને ઘાટ ઉતરી ગયા છે, પરંતુ આ એક ડોસી વધી છે અને તેને આજુબાજુના વિસ્તારમાં જો ખબર પડે ને કે કોઈના ઘરે દીકરાનો જન્મ થયો છે તો તે રાતોરાત ત્યાં પહોંચે છે અને ત્યાંથી આંટો મારીને નીકળી જાય છે, પણ બીજા દિવસે દીકરાનું મોત થઈ જાય છે. અને એથી એ વિશેષ કે જો એને ખબર પડે ને કે અમારા ગામમાં કોઈનું મોત થયું છે અને તેને સ્મશાનમાં દફનાવવામાં આવ્યો છે, તો બીજા દિવસે તેની લાશ ગાયબ થઈ જાય છે. એટલા માટે અમે અમારા ગામમાં કોઈ મૃત્યુ પામે ને તો એને સ્મશાનમાં દફનાવવાની જગ્યાએ એના અગ્નિ સંસ્કાર કરી નાખીએ છીએ. ત્યારે ભૂતિયો કહે છે કે આ ડોશી આવું બધું કેમ કરે છે? ત્યારે આ મુખી એટલું કહે છે કે ભૂતિયા, એની પાછળનું કારણ એ છે, એ ડોશીના પૂર્વજ પહેલાં અહીંયા રાજ કરતા હતા અને એ રાજ કરવાનું કારણ હતું એમની માયાવી શક્તિઓ, પરંતુ એના બધા પરિવારના માણસો તો એક એક કરીને મરી ગયા. હવે એ રાજ કરતા જે એમના પૂર્વજો હતા એમની આ એક દીકરી વધી હતી અને તેની હવે ઉંમર તો વૃદ્ધાવસ્થાએ પહોંચી છે, એમ છતાં પણ તે તેની વિદ્યાઓ કરી અને આજુબાજુના પંથકમાં લોકોને ડરાવીને તેનો ખોફ જમાવે છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો તો એને પાઠ ભણાવવો પડશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો શું ગુરુ ચેલો ત્યાં ગયેલા છે? ત્યારે આ મુખી એટલું કહે છે કે ગુરુ ચેલો ત્યાં નથી ગયા, પરંતુ એ દિશા તરફ ગયા હતા, માટે તમે એ નેહડા બાજુથી નીકળશો ને તમને કદાચ તે જોઈ પણ જશે ને તો અજાણ્યા જાણી અને તમને હેરાન કરવા તો તે જરૂર આવશે. ત્યારે વેલા બાપા કહે છે કે તો હવે શું કરવાનું? ત્યારે આ મુખી એટલું જ કહે છે કે તમે એક કામ કરો, તમે બીજા માર્ગેથી આગળના ગામમાં નીકળી જાઓ, કારણ કે ગુરુ ચેલો એ જ દિશા તરફ ગયા છે.
ત્યારે રાજપાલસિંહ કહે છે કે ના મુખી, જવું તો એ નેહડામાં થઈને જ છે અને ભલે એ ડોશી ગમે એટલી શક્તિશાળી હોય. ત્યારે મુખી કહે છે કે પણ રાજપાલસિંહ, તમારી વાત સાચી છે, પરંતુ એ ડોશીની સાથે સાથે તેના પરિવારમાં રહેલા બે ચાર નવ યુવાનોને પણ તેને એ વિદ્યા શીખવાડેલી છે, માટે એ બધા ભેગા થઈને તમને ઘેરી લેશે, તમે આગળ નહીં જઈ શકો, માટે એના કરતાં એ નેહડો મૂકીને આમ ભમીને ચાલ્યા જાઓ. ત્યારે ભૂતિયો અને રાજપાલસિંહ કહે છે કે એ નેહડાની ડોશીને અમારે જોવી છે કે તે એવી તો કેવી શક્તિશાળી છે. ત્યારે આ અજમાલસિંહ કહે છે કે પણ ભૂતિયા, અત્યારે તું શક્તિઓ ખોઈ ચૂક્યો છે અને કદાચ એ ડોશી જો આપણા ઉપર આક્રમણ કરશે ને તો આપણે એની સામું નહીં લડી શકીએ, કારણ કે આપણી પાસે કોઈ એવો મંત્રતંત્રને સાધી શકે એવો માણસ છે જ નહીં. ત્યારે વેલા બાપા કહે છે કે હું છું ને, ચાલો. આમ કહી અને હવે તો આ ભૂતિયો, વેલા બાપા, રાજપાલસિંહ, મહારાજ અજમાલસિંહ અને એમના મિત્ર મુખી અને આ ગામના મુખી, આ બધા જ માણસો એ નેહડા તરફ જઈ રહ્યા છે. ત્યારે પેલા મુખી સમજાવે છે કે ભૂતિયા, હજુ પણ એકવાર વિચાર કરવો હોય તો કરી લે, પરંતુ ભૂતિયો કાંઈ વિચાર કરતો નથી ને સૌથી આગળ ચાલ્યો જાય છે. અને ચાલતા ચાલતા તેમનું આ ગામ પૂરું થયું અને સામે આઠ દસ નેહડાના કૂબા દેખાવા લાગ્યા. ત્યારે પેલા મુખી કહે છે કે હે મિત્ર મુખી, જુઓ, આ પેલો નેહડો દેખાય ને એ જ એ દુષ્ટ ડોશી અને તેનો પરિવાર રહે છે. પરંતુ હા, હવે હું નહીં આવી શકું, કારણ કે મારા ગામના માણસો મને એ બાજુ જવાની ના પાડેલી છે. ત્યારે આ મિત્ર મુખી તો પાછા વળે છે, પરંતુ પેલા ગામના મુખી તો સાથે છે અને એટલા જણા ચાલતા ચાલતા આ નેહડા પાસેથી નીકળે છે. ત્યારે નેહડા પાસેથી નીકળે છે અને ત્યારે ઘટના એવી બને છે કે કૂબાની આજુબાજુ તો કોઈ દેખાતું નથી, પરંતુ એક કૂબામાંથી કોઈક સ્ત્રીનો રડવાનો અવાજ સંભળાય છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તારા કાને કાંઈ સંભળાય છે? ત્યારે ભૂતિયો કહે છે કે હા વેલા બાપા, મારી કાને આ કૂબામાંથી કોઈક સ્ત્રીના રડવાનો અવાજ તો સંભળાઈ રહ્યો છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, જુઓ તો ખરા, કેટલો ભયાનક અવાજ આવી રહ્યો છે. લાગે છે કે કોઈક સ્ત્રી માણસ આ કૂબામાં ખૂબ જ દુઃખી છે, ચાલો આપણે તેની મદદ કરીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ અજમાલસિંહ કહેવા લાગ્યા કે રોકાઈ જાઓ રાજપાલસિંહ, એ બાજુ જવાની કોઈ જરૂર નથી. અને હમણાં જ તો પેલા મુખી કહીને ગયા છે ને કે આ નેહડાના માણસો જે ખૂબ જ કપટી છે અને કોઈ પણને મારી નાખે છે, માટે અત્યારે કોઈ દેખાતું નથી ત્યાં સુધી આ નેહડાથી આગળ નીકળી જઈએ, અને જો અહીંયા ને અહીંયા રોકાશું ને તો સમજી લ્યો કે તેઓ આપણને હેરાન કરશે અને ગુરુચેલો ત્યાં સુધી આગળ નીકળી જશે અને આપણો સમય અહીંયા બગડશે.
ત્યારે રાજપાલસિંહ અને એમના સાથી મિત્રો કે જે કુબાની પાસેથી નીકળે તો છે, પરંતુ એટલો ભયાનક અવાજ આવે છે રડવાનો કે એ અવાજ સાંભળી વેલા બાપાના પગ થોભી ગયા અને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, તે અને મેં આજ દિવસ સુધી ગમે તે માણસ હોય કે પછી આંખની એ ઓળખાણ ના હોય એવા માણસોના પણ ઘણા દુઃખ મટાડ્યા છે, અને આજે આ બાઈ માણસને આમ રડતા જોઈ અને મારું હૃદય ધ્રુજી રહ્યું છે. ભૂતિયા, એની મદદ કરવી પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે હા વેલા બાપા, ચાલો જોઈએ તો ખરા કે આ સ્ત્રી કેમ રડી રહી છે. ત્યારે અજમાલસિંહ અને પેલા મુખી આ બંનેને ઘણા સમજાવે છે, પરંતુ ભૂતિયો રાજપાલસિંહને વેલા બાપા માનતા નથી અને આખરે તેઓ આ નેહડા તરફ ચાલ્યા અને ચાલતા ચાલતા તેઓ આ જે સ્ત્રીનો કૂવામાંથી રડવાનો અવાજ આવી રહ્યો હતો એ જ કૂબા તરફ જઈ રહ્યા છે. અને પછી એ કૂબા પાસે પહોંચી અને પછી જેવા આ કૂબાના દ્વારમાં જઈ અને અંદર જઈને જુએ છે તો તેમના બધાના ડોળા ફાટી જાય છે. હા મિત્રો, ત્યાં ઘટના એવી બને છે કે ત્યાં ખાટલામાં ડોસી બેઠી છે અને એની આજુબાજુ તેના ત્રણ ચાર દીકરા બેઠા છે અને આ ડોસી રડી નથી રહી, પરંતુ ખડખડ દાંત કાઢીને હસી રહી છે, પરંતુ તેનો અવાજ રડવા જેવો આવી રહ્યો હતો. અને જ્યારે આ કૂબામાં ડોસી પાસે આ બધા જ માણસો આવી ગયા ત્યારે ડોસીનો રડવાનો અવાજ હસવામાં બદલાઈ ગયો અને તે કહેવા લાગી કે કેમ વટે માર્ગુઓ અહીંયાથી નીકળ્યા અને મારી માયાજાળમાં ફસાઈ ગયા ને? આ જ કૂવામાં લાવી અને તમને મારી નાખવાની મારી યોજના હતી અને મારા દીકરાઓ હવે તમને નહીં છોડે. ત્યારે વેલા બાપા કહે છે કે બેન, અમે તો તમે રડતા હતા ને એટલે તમારી મદદ કરવા માટે આવ્યા છીએ, અમે કાંઈ તમારી સાથે યુદ્ધ કરવા માટે નથી આવ્યા અને અમારે તો હજી ઘણું દૂર જવું છે અને અમને રજા આપો. ત્યારે આ ચારેય દીકરાઓ કહેવા લાગ્યા કે રજા તો તમને આજે મળી જશે, પરંતુ ઉપર જવાની હવે અહીંયાથી તમારો બીજો કોઈ માર્ગ શરૂ નહીં થાય. ત્યારે ભૂતિયો કહે છે કે એમ વાત છે તો પછી તારામાં હિંમત હોય તો કરી જો અમારા ઉપર પ્રહાર, હું પણ જોઉં છું કે તમે કેટલી માયાવી શક્તિઓ ધરાવો છો. અને ત્યારે ડોસી આ ભૂતિયાની સામું ગુસ્સો કરે છે અને પછી તે ઊભી થઈને ભૂતિયાની પાસે આવે છે, આવી અને ભૂતિયાના કપાળમાં તેનો અંગૂઠો રાખે છે અને અંગૂઠો રાખતાની સાથે ભૂતિયો ત્યાં બેભાન થઈ જાય છે અને ઢળી પડે છે. અને ત્યારે ભૂતિયાને આમ ઢળી પડેલો જોઈ અને વેલા બાપા ગભરાઈ જાય છે, રાજપાલસિંહ પણ ગભરાઈ જાય છે અને મુખી તો કહેવા લાગ્યા કે ભૂતિયા, તને અને વેલા બાપાને મેં હજાર વાર ના પાડી હતી કે આપણે અહીંયાથી નથી નીકળવું, એમ છતાં પણ તમે અમારું કહેવું માન્યા નહીં, હવે આ ડોસી આપણને છોડશે નહીં. અને મિત્રો, આમ ભૂતિયો તો બેભાન થઈ ગયો અને હવે આ વધેલા માણસોમાં કોઈ પણ વિદ્યા કે માયાવી શક્તિ તો જાણતા નથી, તો પછી હવે આ ડોશીનો સામનો કોણ કરશે?
તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.